પાકિસ્તાનમાં ગુસ્સે ભરાયેલા ટોળાએ કુરાનનું અપમાન કરવાના આરોપમાં એક વ્યક્તિને જીવતો સળગાવી દીધો છે. માહિતી અનુસાર આ ઘટના ખૈબર પખ્તુનખ્વાના સ્વાત જિલ્લાના મદિયાન વિસ્તારમાં બનવા પામી હતી. તો સ્થાનિક પોલીસના જણાવ્યા અનુસાર આ હિંસામાં આઠ લોકો ઘાયલ થયા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર મૃતકનું નામ મોહમ્મદ ઇસ્માઇલ છે, મદિયાન ફરવા આવ્યો હતો. પોલીસે કહ્યું હતું કે સ્થાનિક લોકોની ફરિયાદ પર પોલીસે તેની ધરપકડ કરી હતી, પરંતુ આ દરમિયાન કુરાનના કથિત અપમાનના સમાચાર આખા વિસ્તારમાં જંગલની આગની જેમ ફેલાઈ ગયા, જેથી થોડી જ વારમાં ગુસ્સે ભરાયેલા ટોળાએ પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો અને શંકાસ્પદ વ્યક્તિને પોતાની સાથે લઈ ગયા હતા. આ દરમિયાન ટોળાએ પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરી આગ લગાવી દીધી હતી. પહેલા ટોળાએ મોહમ્મદ ઇસ્માઇલને માર્યો અને તેનો વીડિયો બનાવ્યો. ટોળાએ તેને જ્યાં સુધી માર્યો જ્યાં સુધી તે અધમુઓ ન થઈ ગયો. આ પછી ભીડમાંથી કેટલાક લોકો પોતાની સાથે જ્વલનશીલ પદાર્થ લાવ્યા અને ઇસ્માઇલ પર રેડી તેને સળગાવી દીધો હતો. તો હાલમાં સમગ્ર વિસ્તારમાં ભારે સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.